નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલની ટોટો કંપનીમાં 600 જેટલા કામદારો પોતાની પડતર માંગણીઓને લઈ અને હડતાલ પર ઉતર્યા છે. પંચમહાલ જિલ્લાની હાલોલ જીઆઈડીસી એ સૌથી મોટી જીઆઈડીસી ગુજરાતમાં માનવામાં આવે છે અને એમાં આવેલી ટોટો કંપનીમાં 600 કરતાં વધારે કામદારો કામ કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી તેઓની માંગણીઓ મેનેજમેન્ટ સામે હતી, પરંતુ કંપનીના મેનેજમેન્ટ દ્વારા તેઓની માંગણીમાં કોઈ જ પ્રત્યુત્તર આપવામાં ન આવતા કંપનીના 600 જેટલા કામદારો ગઈકાલે હડતાલ ઉપર બેસી ગયા હતા અને યુનિયન બનાવ્યું હતું. કામદારોના જણાવ્યા અનુસાર 15 ઓગસ્ટ 2023થી તેમણે પોતાના હક માટેની લડત યુનિયન દ્વારા શરૂ કરી હતી, જેના કારણે મેનેજમેન્ટમાં અસંતોષ કામદારો પ્રત્યે જોવા મળી રહ્યો છે અને તેમની સાથે એક પ્રકારનો અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવું કામદારોએ જણાવ્યું છે. કામદારોની પડતર માંગણીઓમાં જોવા જઈએ તો બોનસ, પગારમાં વધારો, ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ વગેરેની માંગણી કરેલી છે, જેમાં અત્યાર સુધી કોઈ નિર્ણય નહીં આવતા ટોટો કંપનીની બહાર જ બધા જ કામદારો બેસી ગયા હતા અને કામ કરવાથી ઇનકાર કરી દીધો હતો, કામકાજ બંધ કરી દીધું હતું. આમ કામકાજ બંધ થતાં કંપની બંધ રહી હતી. મોટાભાગના કામદારોને કામ કરતાં કરતાં કમરની પણ તકલીફ ઊભી થઈ જાય છે, જેમાં પણ કંપની દ્વારા કોઈપણ પ્રકારની સારવાર અર્થે તકેદારી રાખવામાં આવતી નથી તેવું જણાવ્યું છે. કામદારોના જણાવ્યા મુજબ 31/1/2024ના રોજ બીજી પાળીથી કામ ઉપર જવા તૈયાર હતા, પરંતુ કંપની દ્વારા બાંયધરી પત્રક લખીને કામ ઉપર જવાનું કહેતા તેમણે અસ્વીકાર કર્યો હતો. આમ કંપની લખાણ કરાવી લઈ અને લખાણ તેમની પાસેથી બાંયધરી પત્રક લઈ અને તેઓના હાથ કાંડા કાપવાનો પ્રયત્ન કરી હોવાનો અસંતોષ કંપનીના 600 કરતાં વધારે કામદારોએ જણાવ્યું હતું અને આ તમામ કામદારો કંપનીની બહાર હડતાલ ઉપર બેસી ગયા હતા, જેને લઈ કંપની દ્વારા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસ સ્ટાફ પણ કંપનીના ગેટ ઉપર વહેલી સવારથી બોલાવી દેવામાં આવ્યો હતો. હવે જોવાનું એ રહ્યું છે કે કામદારોની માંગણીઓ કંપની દ્વારા સ્વીકારવામાં આવશે કે નહીં. કામદારોના જણાવ્યા અનુસાર જો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો મહિપતસિંહ ચૌહાણને પણ આ કેસની અંદર ઇન્વોલ્વ કરવામાં આવશે તેવું કંપનીના કામદારોના અને અંદરના વર્તુળો દ્વારા જાણવા મળી રહ્યું છે.
કાલે અમે સેકન્ડ શિફ્ટમાં કામ કરવા માટે આવ્યા હતા અને આજે બી કામ કરવા માટે જ આવ્યા છે. એમને એવું કાચ પેપર છે કે આ કંપનીની અંદર જાઓ તો બાય પત્રક પર સહી કરીને જાઓ, કે જે આપણા જે સાહેબો છે જે કેસે જ કરવાનું એમ એવું પેપર પર સહી કરીને અંદર કામ કરવા માગે છે. અમે જાતે સ્ટ્રાઇક નથી પાડી, સાહેબોના જાતે એમને અમે બહાર બેસાડ્યા છે. અમારી કોઈ સ્ટ્રાઇક નથી. અમે અત્યારે બી કામ કરવા તૈયાર છે અને કાલે બી કામ કરવા માટે જ આવ્યા હતા. અને બીજું કે 15મી ઓગસ્ટથી અમે જ્યારે યુનિયનની શરૂઆત કરી ત્યારથી અમારી પર ટોર્ચરિંગ રોજ ચાલુ જ રહે છે. અમારે લેબર કમિશનર કેસ ચાલુ છે, છતાં એચઆર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ વાત કરવા માટે તૈયાર નથી. અમારા 15 જેવા લીડરોને સસ્પેન્ડ કર્યા છે કોઈ પણ પ્રોબ્લેમ વગર. સરકારના રૂલ્સ પ્રમાણે જૈન લેટર, વોર્નિંગ લેટર આપ્યા પછી એમનું સસ્પેન્ડ થાય. એમને એક નોટિસની અંદર સસ્પેન્ડ કરવામાં આવે.
અમે તો ઓલરેડી ડ્યુટી આવ્યા હતા અને ડાયરેક્ટ અમને કે તમે જે ફોર્મ ભરીને અંદર જશો તો તમને પરમિશન અમે આપશું. પણ અમે એમ કીધું કે અમે કોઈ ફોર્મ જાતની કોઈ સહી નહીં કરી અંદર. અમે તમને એમ એમ લેવા હોય તો અમે કામ કરવા તૈયાર છીએ સર. એવા કે તમે જો સહી કરશો તો જ તમને અમે અંદર પેસવા દઈશું, નકર તમને બહાર જ તમારે છે જગા તમારે.
હાલોલમાં ટોટો કંપની છે, છેલ્લા લોકો 10 વર્ષથી કામ કરે છે, પણ એમાં તેનો હક નથી મળી રહ્યો. જેમ કે દિવાળી બોનસ પ્રમોશન નહીં થતું, પગાર વધારો નહીં થતો. અત્યારે લોકો એટલા બી છે કે બેક પેન તેની કમર જતી રહી છે, છતાં કંપની એને કામ કરવા ઈચ્છી રહી છે. બેક પેન હોવા છતાં બી એમની જો કામ કરી રહી છે. બીજું છે, એમને જે શ્વાસના રોગ થઈ રહ્યા છે. અમારો 15મી ઓગસ્ટથી યુનિયનની શરૂઆત કરી છે, ત્યાર પછી વારાફરતી લેબર કમિશન કેસ ચાલુ છે, છતાં બી કંપની તેની સાથે ચર્ચા કરવા માગતી નથી અને ત્યાર પછી અમારા લીડરો પર પ્રેશર આવીને તેમને સસ્પેન્ડ કરવા માગ્યા છે. અમારો ખાલી એક જ મુદ્દો છે કે અમારા લીડરને પાછા લાવો, શરૂઆત તમે કામ કરવા તૈયાર છે.
અમારી કંપનીની અંદર ઓવરઓલ લોડ વર્ક વધારે છે, તો ઘણા બધા વ્યક્તિઓને બેક પેનનો મેજર પ્રોબ્લેમ થયેલો છે. ત્યારબાદ પગારનો પ્રોબ્લેમ છે. આ ઘણા બધા પ્રોબ્લેમોમાં અમે 15 ઓગસ્ટથી લેબર કમિશનરની અંદર ત્યાં રજૂઆત કરેલી છે. ત્યાં રજૂઆતની અંદર કંપની અમારા માટે ત્યાં કોઈ પણ પ્રકારની વાટાઘાટો કરવા આવી નથી.
શું નિર્ણય રહેશે તમારો?
હવે આવું ને આવું ચાલશે તો હવે આગામી અમારું યુનિયન જે નક્કી કરશે એ પ્રમાણે અમારું કાર્ય કરશે.